One, two, three.
લે, આ સાહેબભાઈને ચારનું દુઃખ આવ્યું, હમાજ થતા નહીં. શૈલેષભાઈ બોલાવા જવું પડશે મારે. આ જો જવાબ પડી જાય, હવારના ઊંઘે હજી. શૈલેષભાઈ બોલાવા જવું પડશે મારે. સાહેબભાઈ ઊંઘવા દો હાલ તો, હું બોલાવીને આવું શૈલેષભાઈ. શૈલેષભાઈ!
બોલો ધાર્મિક ભાઈ.
હેડજો, આપણે પેલા સાહિલભાઈ પેલા મોદા પડે, હેડજો આપણે ભુવાજીને બોલાવજો.
હેડો, ફોન કરો તો ભુવાજી નંબર હે તમારા પાસે?
હા.
ફોન કરો તો.
હડો, અંદર જે કરો. આ જુદું જવા પડે.
ફોન કરો ભુવાજી.
કરો. હલો ભુવાજી, અમાર સાહિલભાઈને દુઃખ આવ્યું કહો કે તમે આવશો? એ હા, આવી રહ્યા ભુવાજી, આવી.
આવી જાય.
One, two, three, four. Four, three, two, one.
હશે. બસ મેં હમીથી લોક મારી દીધો.
હા, મારી દીધો.
તો હેડો. લોકો મારજો. શૈલેષભાઈ આવ.
બોલો ભુવાજી.
હા, આર્યું જ છે, હેડો.
હા હા, હેડો મોય પાટ ને બધું ઢાળી ભરું, હેડો.
ગાડી કરું તો રેડી.
હા હા, ઢાળી ભરું. પેલી મકા બેસી જતો.
આ જો તો ભુવાજી, આ ભુવાજી, આ ભુવાજી, આ જુઓ, અમાર સાહેબભાઈ જેવા બીમાર પડ્યા.
એને શું થયું છે?
હવારના ઊંઘે.
સવારના ઊંઘ્યા, મોસામથી ઊભા નહીં થતા.
કોઈ દુઃખ છે?
એ તો હવે શી ખબર, તમે જુઓ, તમને ના ખબર.
તમે જુઓ.
હારું, હેડો, ઓય લાવો.
એ બે પેલે તમે. સાહિલભાઈ, અ સાહિલભાઈ, ઊભા કરાજો ધાર્મિક ભાઈ.
બેહો. બેહો, આ બાજુ બેહો. ઈ આવી જાય.
ઊભા કરો ફટાફટ. આગળ બેસી જાઓ. ધાર્મિક બધા અમે જતા. હા, બેહો. શું દુખે ભુવાજી હવે?
હા શૈલેષભાઈ, તમને દુઃખ નહીં જડતું ને?
હા ભુવાજી, ના, તમે ગોતી આલો.
તમે ગોતી આલું.
હા, ગોતી આલો તાન.
પેલા હું કલમ જોયો.
હા, જુઓ કલમ.
આ વધાવો હશે ને તો હું તેનું દુઃખ ગોતી આલે.
હા, એ હારું તાન, જુઓ.
આ જોવો પરો.
વધાવો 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 નથી ભુવાજી. કેમ આવું થાય છે? કેમ કશું નહીં આવતું?
બીજી કલમ જુઓ.
બીજી આપણે નહીં આવી તો
ઈ તો પછી કરશે.
નાખો તો આમ પાઠમાં.
વધાવો.
આય મન તો આય વેન છે ભુવાજી, આય વેન છે.
ત્રીજી કલમ જુઓ.
ત્રીજી કલમમાં નહીં આવી તો?
તો પછી ડાયરેક્ટ હાથ મેલી દ્યો હડો.
હો તાને નાખો ત્રીજી કલમ.
લ્યો તાન.
ત્રીજી કલમ વેન છે ભુવાજી, શું ખોટું ખોટું નાખો તમે?
તો હવે જોઈ લ્યો.
બુવાજી જેમ કલર નહીં આવતી.
તમે બેહો. હે,
ભુવાજી, શું થયું?
તું ચોથી આવી છે?
બુવાજી, આ ઉપડી વન.
હા ભુવાજી, શું એવું?
તું કોણ છે? હું બીમારી છું. કેમ આવી છે તું હોય? હું ઘરના ડાયની પૂછી છું. પૂછી હોય તો અમાર માટે.
ભુવાજી, આનો કોક રસ્તો કરો. આ હવે હારી કોક કાઢો આનું હવે.
તો પછી
અને તું આ પરિવારને કેમ વખો પડાવે છે?
હા, આમ કાઢો કોક કરીને ભુવાજી તમે. લડાકો આમનું શું કામ આવ્યું છે આર્યું હોય?
હવે તું ઠરી જા.
હવે આનો કોક નિકાલ કરો.
ઓહો બુવાજી,
હવે મારે જ માતા લાવવી પડશે મારે.
તો લાવો તાને હવે પાટમાં ધૂણવા
લાવો હેડો તાર.
હેડો.
લાવો ફટાફટ માતા, હેડો હવે.
હા, ખમા ખમા.
ખમા માં, વન શું થયું હે?
એટલે હું વધાવો આલું પેલા.
લાવ વધાવો તાન
શૈલેષભાઈ, જોજો હું
ફટાફટ. આ તો વેન છે માતા, આ તો
માતા વેણ.
કેમ ખોટી કલમ આલે માં? હા, કેમ ખોટી કલમ આલે માં?
હું બીજો વધાવો આલું.
આ વધાવાની નહીં હોય તો, આ વધાવાની હોય તો હું એક, આ વધાવાની હોય તો હું એક ચીજ તારી તમારે કહેવી પડશે હો.
માં કલમ ના તૂટી જુઓ.
આ વેન છે.
આ વેણ માં.
તમે લે આ દેરાનું શું કરશો?
એ અમે દેરું કે એમ કરશે અમે, પણ અમારે દુઃખ મટવું જોઈએ પેલા.
મટી જા દુખ લે તમારું.
પણ મટે પણ આનો કોક નિકાલ કરો તો એમને મટે, એમને એમ થોડું મટે.
તો પછી
નિકાલ તો કરો છો.
હો તો હવે મેં દીધ ધારી એનો જવાબ આલો.
તમે આ દેરાના પારકલો છો.
પારકા નહીં લેતા, જવાબ આલો દીધનો.
તમે લે પંખો જીત ધારી તે.
ના, ખોટું.
ખોટું.
તમે માતા નહીં ધૂનતા, તમે ભુવોજી ખોટું ખોટું ધૂનો.
લે હું માતા ધૂણું છું.
ના, આ માતા નહીં તૂટતી.
હજુ અસલી રૂપમાં માતા
હા,
તો લે તમે ભીત ધાર્યું તો.
લાવો તાન મોનો. ના, ખોટું
નહીં તારી અષ્ટી રૂપમાં લાવો માતા.
તો લે તમે ઘોડો ધાર્યો તો વાહન ભરવાનો.
ના, ખોટું. તમે હજુ માતા નહીં ધૂનતા, હજુ ભુવોજી ધૂનો.
લે હું હાસી માતા ધૂણું છું.
ના, ખોટું.
એટલે હું તમને વેણ આલું છું.
આલો ભુવાજી તો હેડો તાન વેન. વેનમાં શું આવે આપણે જુઓ.
શૈલેષભાઈ, જુઓ જુઓ.
વેન નહીં, આ તો વધાવો હોય.
વાહ!
માં વધાવો. ચમ તારે ખોટો પડો.
વધાવો છે. હજુ તો આ ભુવાજી ધૂનો.
લે હું પાછો વેણાલો.
હાલો માં.
આય વધાવો છે.
આય વધાવો માં.
કેમ બધું ખોટું પડે છે?
લે ખોટું નથી પડતો.
તો શું ખબર, આ તો વેન વાજી, વેન કેમ ના આવી? વધાવો કેમ આયો તો?
તો બુઆજી તમે એટલી ધૂનો.
હા,
તો શૈલેષભાઈ ની જતો આવું. અલ્યા, શૈલેષભાઈ ની ભુવા છે ને ધૂણી હી.
આમાં સાહેબ કાંઈ ઊભું રહ્યું.
ભુવાજી આપણે વધાવો આલજો. આ તો વેન છે.
આ તો વેણ છે.
અલ્યા, ઉભા રહો. હું આ મારા હાથમાં કેટલી કલમ છે કઈ ગયું હાડો.
શું જોવો શું જોવો ક્રિશભાઈ?
મારા હાથમાં કેટલી કલમ છે કઈ ગયું હાડો. ના, તમે ખોટા પડ્યા.
માતા, માતા, તું ખોટી પડી.
શું જોયું તમે ક્રિશભાઈ?
આ માતા ખોટી પડી. શૈલેષભાઈ, તમે આ હું માતા માનતો નહીં અને તમે આ ભુવાને દેવાનું માનનો ના, આવા કેટલાય ફસાઈ ગયા.
હા હા, તમે ખોટા ધૂનો ખસલી.
લે હું હાસો ધૂણું છું.
હા, આના ધંધા વધાવો આલો.
આ તો લો વધાવો લો તો અમે મોનો કે હાથા ધૂનો.
લે બતાવો.
આ તો વેન છે, તમે ખોટા ધૂનો તો હવે તો ખબર પડી ગયો.
તારે આખો દાડી માતાના પારકા લે એવું ના ચાલે લે.
માં અમે બારકો નહીં લેતા, તારે જુઠ્ઠી પડો.
હા
લે તમે પારકા લો છો.
તો માતા, જેને દુઃખ છે એને પાટે લઈને બેહારો.
હા, માતા એમ કરે, જેમ દુઃખ છે એમ પાઠે બેહારો. સાહેબ ભાઈ બેહારો પાઠે.
હા માતા, એ ખમી જો થોડી વાર.
હા.
હા,
બુઆજી, તે પેલી આ બાજુ જરો.
ધાર્મિક ભાઈ, આ મકા સાહિલ ભાઈ પકડીને મકા બેહારો.
હેડો.
ઊભા સાહિલભાઈ.
મન ઓ બે હાથ.
આ મારો બનાસકોઠો આ.